રાજકોટમાં આવેલા કોટડા સાંગાણી તાલુકાના શાપર ગામમાં મેઇન રોડ પરના મામા સાહેબ મંદિર ખાતે આશરે 15 વર્ષની ગરબી મહોત્સવનું જાજરમાન આયોજન કરવામાં આવે છે. બાળાઓએ અવનવા રાસ રજૂ કરી માતાજીની આરાધના કરી. બાળાઓને ઇનામ વિતરણ પ્રસંગે ઇનામમાં વિવિધ કિચનવેર, ઘરગથ્થુની અવનવી આઇટમ ભેટ આપી મહાનુભાવોને હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
સાંગાણી કોટડાનું શાપર વેરાવળ ગામ, ત્યાં શાપર હાઈવે ઉપર આવેલ મામાદેવનું મંદિર, ત્યાં ઓછામાં ઓછા 12 વર્ષથી બાળાઓને રાસ રમાડીએ છીએ અને અહીંયા ઘણી ખરી આધ્યાત્મિક પ્રવૃત્તિ થાય છે, જેમાં બહોળી સંખ્યામાં માણસો ઉમટાય છે. અને એમાંય શરદ પૂનમની રાત, દર વર્ષે શરદ પૂનમને દિવસ બાળાઓને રાસ રમાડીએ છીએ અને દૂધ પૌવાનો પ્રોગ્રામ હોય છે, જેમાં બધાયને આનંદથી દૂધ પૌવાનો પ્રસાદ આપવામાં આવે છે અને બધાયને સમૂહ રાસ રમાડવામાં આવે છે. જે વર્ષો જૂની અમારી જે પરંપરા છે, જ્યાં નાનાથી મોટા કે વડીલો બધાય સાથે બેસી અને જોઈ શકે તેવી આપણા દેશની સંસ્કૃતિને દીપાવતું એવું જો એક ઠેકાણું હોય તો મામાદેવનું પટાંગણ છે શાપર વેરાવળ ગામમાં. તો અહીંયા અવશ્ય પધારજો અને દર વર્ષે અમે 50થી 60 બાળાઓને રાસ રમાડીએ છીએ.
Pankaj Tilavat, Divyang News, Shapar Veraval, Rajkot.